એ દે દે મનવા મારા મારા કોઈ નથી કોઈ તારા.
એટલે એ રોટલી લાઈને ખાવા દે ને. એક તો ડોશી રિહાઈને જઈએ ને મગજ જતું રહ્યું હોય ને તું સોનો મોનો ખાવા દે ને કે હરખાઈ નહીં આવે હો.
એ નહીં આલું તો, નહીં આલું તો
એટલે લાઈને તું મગજ કાઢા વગર લાવ્યો આમ.
નહીં આલું. જમે ફાઈવ સ્ટાર તને ગમે મોટી હોટલો, મારે દેશી ચૂલા ઉપર બાજરીનો રોટલો. પણ આ તો રોટલી ખાઈ લે માઈક આંગલી.
અલે પણ રોટલી રોટલો જે હોય હાથમાં આવી કાધું. એક તો ડોશી રિહાઈને જઈએ ને તું લાઈને ખાવા દે.
નહીં આલવી લે, કૂતરા ખવડાવી દઉં. નહીં
એટલે લાઈને લે, વાપરતો નહીં.
લે, તારા જેવો કોણ થાય કૂતરા?
લાઈને લે ને કે હરખાઈ નહીં આવે, ખાવા દે કોકના.
લે
એટલે એક તો આ ડોશી હતી નહીં વાંકણ ને નેટ નેટ પરવાને ખાવાનું બનાવ્યું તું મેં. એમાં આ કાસકોલી મુઢા ચોક બટાકું તો દેખાય એવું મેલ્યું નહીં. કાસકોલી મુઢા તારી તો.
હા, મને કોક ભાડી દા ના માટલી લઈ જતો તો આ ભાઈઓ એવા કોદઈના ભરેલા તો આમનો મજાક ઉડાવતા હતા. કયો હલે? ઓય દહીં નહીં લે, માટલી ફૂટી જાય.
લે,
અરે દહીં નહીં,
ચમ હા
એટલે પાણી ઢરાઈ જા હજો ફૂટી જાય તો.
ફૂટી જાય તો ફૂટી જાય તાર.
50 રૂપિયાની માટલી એ ફૂટી જાય હે ને, એમ જેટલે આખે ભલ્લાયો હું ફૂટી જાય તો આ પાણી એમ જેટલા આખે ભલ્લાયો હું ખબર હતી ને.
એમ નહીં ફૂટી જાય તો ઉભા ચેક કરી જોઉં. અરે આ જબરી ખખડે જેઠાલાલ.
તે ખખરા અસલ નતા ને ફોરવા નહીં હો, ફોરતો નહીં હો, તો ફોન નાખશે, ફોરતો નહીં.
છોડ નાખું તો.
50 રૂપિયા લઈ આવો.
એટલે તમારા બાની માટલી નહીં તે બોલ બોલ કરો. માટલી જેઠાલાલ ની કૂતરો બોલે. લ્યો શું કરવા
તે બોલા તે માટલી હેના ફોરો તમે હે તો ત્યાં ખાના કરશો.
એમ નહીં ઉભા ચેક કરી જોઉં. ફોડી નાખું તો
ફોરતો નહીં જો આ અભિયાન હું માટલી ફૂટી જાય તમને.
એમની માટલી નહીં ફોડવી. લે તાન, લે તાન,
આ અભિયાન માટલી ફૂટી જાય, અભિયાન તને ચોટાડી નાખો અભિયાન.
લે તાન, લે
અને અભિયાન માટલી ફૂટી જાય. ભોરે છે, ભોરે તું ભોરે.
લે.
એટલે ઉભો રે તું તું ઉભો રે. મોટે કુએ ભલા તો કેટલા આગળ ભલા તો.
તું ભલા હતા એ કુવાની કોઠે જેઠાલાલ પાણી ભરવા જતા, પેલા ગફુરભાઈ લાકડી મારી એ મારી,
અને હવે હું તને માટલી મારી હો તને કહું.
જેઠાલાલ ની માટલી ફૂટી જાય. હે
હત તારી ખોડીલા આખી જિંદગી જે પણ વાના ખોડીલા મેં પણ મેક્યું નહીં વાને. હોરે તું તો જો.
ઓ જેઠાલાલ,
હા,
અલે આ બધું કર્યું ને?
એટલે પેલો કાસ્તેલો ઊંચા નહીં ખોડીલો એને માટલી ફોન નાખી લઈ જતો હતો તે.
હા, અલે એ ખોડી લાવે તો હું ખાવા બેઠો તો ને તે શેખમાં માટી નાખીને જતો રહ્યો.
ઓ હતે તે કેટલે ગયો આમાં કઈ દેખાય તમે?
પકડવો તો પડશે નહીં.
જેડો.
હેડો.
હો પી લે, હા બધું પી જા.
ઓહો,
પી પી હજુ પી હજુ. આ જોજે આ કેટલા ખાના પડ્યા. પી જા.
અલ્યા એ ના વાપરે લે મૂર્ખા, એ વાપરે લે
તને કોઈને કીધું મારી ભે વાપરાક ના વાપરા હું ગમે તે કરું.
પણ એ ના વાપરે, ના વાપરે એટલે ના વાપરે વળી.
તું અડે નહીં હોય ને પાટું મેલ છે કે પાટા ભેગું બધા દોત પડી જા.
હો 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 મેલતી લે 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 લે.
સીધો રે ભાઈ જાય.
અલ્યા બે તો તારી હોય ક્યાં થઈ પણ પોઈન્ટ ના પીધું લે લે.
આ ડોલ ખાય હો તું હમણાં શીખો રહેજે ના કા પ્યાના પાણી પા નતું તું જા ભરતા
ડોલ તો મને નહીં ખાવે, કારણ કે પોપટલાલ ખાતા હતા ને તે મેં માટી ના દીધી, મને ખાવ તાર બા આવી ના જાય ફરવા.
પાણી ભરતા જા. આગી રે બધી આગી રે.
લે લે
કોઈ મોટા તો હા આમાં એક આ ડોલ ભેગું ભોડું ફૂટી જા તારું.
તો શું કર લે,
કોઈ નહીં માથામાં ડોલ મેલે બીજું શું કરે?
માથામાં ડોલ મેલે લે, મેલજે મેલજે લે
હોત ને તાન ઓય ખબર પા નાખું તું ઓય જોડે.
લે.
કાસકોની મોટા આવું કરી લેતી આ આવું કર્યું આ ભાત.
શું કર્યું? લે
અરે ઉપર
હાય હાય રોંભા, હું કહું ખબર હે, બધો ભેતે સોના ઝેપતા ભારે પર ચિયાક ને બૈરા પર સોના ઝેપતા આજ પહેલી વાર ભારે બોલો.
આમ ફરી ગયો તમે? હા હા
હોવા.
અને આવું કર્યું બધું.
એવું નહીં પોપટલાલ, આ તો પેલી ભેં જોડે હું ઊભો હતો ને પણ નેતા ભાઈ જુઓ એનો બેઠો ને પગે તે ભેંય પોલ્યો ડાયરેક્ટ મારા ઉપર કરે
પણ પોલ્યો કરે ને તો આખું પોલ્યો હોય, આ તો સોના ઝેપાય એવું કર્યું હોય.
ઓ
આટલું બોલો થયું.
હા હા, ક્યાં મેં કઈ રહ્યા હો?
પૂંછરું મેલ્યું તું એટલા
અરે આ રોબા મેં કાંઈ સાચું કયો ભા, વાત તો કલાક લાગે. પ્યાહે તમારા ઉપર પોલ્યો પાડ્યો હોય તો તમે ઘેર જો, હું ચમ દોરીને હેડ્યા બોલો.
હા સાચી વાત. હા,
એમાં આવું થયું કહું પોપટલાલ, હું ભેંના પાણી પાતો હતો ને એ પેલો કાસકોલી મૂઠો રહ્યો ને એને આ બધું કર્યું.
હા હા, ઓહો, હું ખાવા બેઠો તો મારા શેખમાં માટી નાખીને જતો રહ્યો. લ્યો,
અને મારી માટલી ફોડી નાખી.
ઓ તારી આ મારો આખો લુકડો બગાડ્યો. એક ખોરીલો ચી પત્તો માર. હા ઉભા હું પેલી ભે બાંધીને આવું હાલ જ હાલ જ આવું.
ઓહો, ભેંસ ઓળી નાખી. હા, એ રખડવા દો કે તારી કાસકોલી મુઢા, આજ મારા ખાવાનો કોળિયો પરાઈ લીધો, પણ આજ તો તને ના પાડી નાખું તો મને કહે છે. લે
તમારે તો ખાવાનો કોરિયો પડાય, મારે તો પીવાનું પાણી પડાવી લીધું છે ને.
લે રોંફા, જલ્દી હેડો કે તમે
જલ્દી
આમાં તો એ કર્યું, મારે તો આખો લુકડો બગાડ્યો જોજો.
ના પણ
એકી ડોલ ભેગું ફોડું જ આખું વેવડીને.
કેવું મેકા હે પણ રંભા ફોન.
આજ તો ના મેલું નતું.
હા
કાસકોલી મુઢા, એ આગળ જો, આગળ આગળ આગળ. દોરો બાપા, દોરો, પકડો આ તો.
આઈ આઈ આઈ.
હા, જોવા જાય, જોવા જાય.
કાચલ મોટા ભોરે ભોરે ભોરે.
એટલે હું જેઠાલાલ પકડતા ને પેલમાં દોડો, પેલમાં
વાજ્યો.
આ જેઠાલાલ
દોડો,
ભરે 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 ભરે
દોરો દોરો, જેઠાલાલ દોડો દોરો દોરો
જલ્દી.
ભરે તો ભરે ભરે તો.
ઓય આવે કી ડોલ ભેગું.
જેઠાલાલ પકડો.
આવ લે આવ. ઉભા રે, ઉભા રે.
ઉભા રહ્યો, પકડજો.
આમાં કો નહીં આ બાદળ બોલતો તો.
અરે બાપા, પેલા શેડા બોલ નીકળી જા, કાસકોની દો
ઓ તારી.
આ
એ ભરે તો.
પકડો.
ત્રણ જણા હોય તો એને ના નિહારા.
એ ભરે.
આ તો પાણી નો
પકડો જેઠાલાલ, પકડો.
જેઠાલાલ પકડજો.
કાસકોલી મુઠા, પકડો પકડો પકડો, પકડી લે, પકડી લે.
એ પકડે ભરે. હેડ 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 દો.
એમ નહીં, એમ નહીં, નહીં
પકડો તો ના મેલું.
પકડી. બા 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 ઉભા.
અરે પણ મને જો લઈ જા.
આગળ ચાલે જાય
પારે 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 મારા અંદર માટી નાખી તારા તારી પાઘડી બોલ.
પેલો. અલ્યા પોપટલાલ મરી જાય પેલો તમારો.
અરે અને મન માના કો ને મન ના ના
હો મરી જતો, મું મરી જતો. ના પારે પારે મારા શાકમાં માટી નાખી. આ તને માટી લે લે. આગળ આગળ રોપા, આગળ લે
અલ્યા મન તો દેવા દો યાર, હું મંડી પર એમની.
લ્યો મારો, લ્યો મારો, દે તો મારો
આ ભરે ભરે ભરે.
લે લે.
લે.
એ ભલે ભલે.
માટી માટી નાખવા.
એ ભાઈ, કોરી લાવેલા કરે અમો કદી બોલ કરે નહીં કરે.
હા ના, નહીં નહીં કરું.
જો આલી વખત કરે ને તો બે ટોટા પાઈ નાખ.
ના કરે કદી ગોરી લાવેલા કરે, કરે કદી ગોરી લાવેલા કરે
આ બાબા રે.
મેલો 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 મેલો.
કરે કદે કદે કરે
ભર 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 ભર.
કદી કરે ખોરી લાવેલા કરે કરે કદી ખોરી
ના
ખબર પડતી નહીં.
લાવેલા કરે કરે કદી કરે કરે
નહીં નહીં કરું.
હા, આજ ભાઈ જો ખોરી લાવેલા કરે ને તો ગટરમાં નાખવાનું ઉપાય.
કરે.
આ હું કર્યું? આ કેવું બગાડ્યું?
મેં જો કર્યું.
ઉભા ઉભા, હું સોન લેતા હું હાલે તો આને બધું બગાડું.
અને ભાઈ હું માટલી લે, મારી માટલી ફોન નાખી તું ફાજી કરી.
અમુ શેક ભાજી લેતા હું, તું શેક બનાવી આલા યાર.
એ મૂર્ખા મને હોય ના જો દે.
અરે તો ડાયલા.
હા, મારું jay goga official palej, હા.
વાહ જીજે 2, વાહ જીજે.